બોડેલી દબાણ હટાવ ઝુંબેશ સજ્જડ પોલીસ બંદોબસ્ત સાથે ગામ મધ્યે નગરપાલિકાએ 6 દુકાનો તોડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બોડેલી નગરપાલિકા દ્વારા આજે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં ગામના મધ્ય વિસ્તારમાં ગેરકાયદે રીતે કરાયેલ દબાણ દૂર કરવા માટે કાર્યવાહી કરવામાં આવી. સમગ્ર કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સજ્જડ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. નગરપાલિકાની ટીમે નિયમોને અવગણીને બનાવેલી કુલ 6 દુકાનો તોડી પાડી હતી. અગાઉથી નોટિસ આપ્યા બાદ પણ દબાણ ન હટાવાતા અંતે કડક કાર્યવાહી કરવામાં આવી હોવાનું નગરપાલિકા અધિકારીઓએ જણાવ્યું હતું. આ ઝુંબેશથી રસ્તાઓ ખુલ્લા બનશે તેમજ વાહન વ્યવહાર અને જનસુરક્ષા સુદૃઢ બનશે તેવી નગરપાલિકાએ આશા વ્યક્ત કરી છે.
છે અને કોર્ટે તોડવાનો હુકમ નથી આપ્યો અને એમની સામે પણ કોઈ હુકમ નથી તોડવા માટે. તેમ છતાં પણ આ કાર્યવાહી કરી રહ્યા છે. અમને લેખિતમાં નોટિસ આપી છે દબાણ હટાવવા માટે. તારા કેબિન નંબર 33, 32 ને 31 કેબિન છે તો વેરો લેશે, અધરવાઇઝ દબાણ તોડવાની વાત છે. દબાણને બદલે આખે આખા કેબિન તોડી રહ્યા છે. તો મહેરબાની કરો, અમે અરજ કરીએ છીએ કે આ કેબિન ના તોડો, દબાણ તોડો. દબાણ જે હોય તે તોડો. બાકી આ કેબિન તોડી નાખીએ તો અમારા રોજી રોટીનું શું? અમે ક્યાં જઈશું? અમારું કોણ? અને ન્યાયપાલિકા પર આ અધિકારીઓને ભરોસો નથી. ન્યાયપાલિકા પર એટલો ભરોસો નથી કે જે કરશે તે વ્યવસ્થિત કરશે, ન્યાય કરશે. સરકાર ન્યાય નહીં કરે અધિકારી. એ અધિકારી છે તો એની પર કોર્ટ છે જ ને, એને કોર્ટ પર કેમ ભરોસો નથી? મારી મહેરબાની કરો એટલી કે કોર્ટની ઉપર ના જાઓ, કોર્ટની ઉપર બી છે. મહેરબાની.
રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, Shinor Samachar News, Bodeli, Chhota Udepur.